સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા કડકાઈ કરાઈ રહી છે, ત્યાં ટ્રાફિક પોલીસના ડીસીપી અમિતા વાનાણી દ્વારા મેટ્રો પ્રોજેક્ટ એજન્સી સાથે અ, મેટ્રોની કામગીરી દરમિયાન ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે ત્યાં વિઝિટ લઈ નિરીક્ષણ કર્યું હતું. સાથે ડ્રોન કેમેરાની મદદથી પણ ટ્રાફિક પોલીસ દ્વારા નિરીક્ષણ કરાયું હતું અને ચોમાસા દરમિયાન સુરતમાં ટ્રાફિક ન નડે તે માટે કામગીરી કરાઈ છે. હાલ મેટ્રો પ્રોજેક્ટ અને એજન્સીઓના અધિકારીઓ સાથે ટ્રાફિક પોલીસ દ્વારા સંકલન કરી વિઝિટ કરાઈ હતી.
શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સરના માર્ગદર્શન હેઠળ ડ્રોનના ઉપયોગની મદદથી ટ્રાફિક કન્જેશન ક્યાં થાય છે, કઈ જગ્યાએ એવા બોટલનેક છે કે જ્યાં રોડ એન્જિનિયરિંગની મદદથી સુધારા વધારા કરી અને ટ્રાફિક કન્જેશન જે થઈ રહ્યું છે એ કન્જેશન ઓછું કરી શકાય, ટ્રાફિક નિયમન સરળતાથી થઈ શકાય, તે માટે આજરોજ મેટ્રોના અધિકારીઓ સાથે ડ્રોનનો ઉપયોગ કરી અને ટ્રાફિક કન્જેશનમાં ક્યાંક ને ક્યાંક રિલેક્સેશન થાય તેવા પ્રયત્નો હાલ ધરવામાં આવી રહ્યા છે. ડ્રોનની મદદથી અમે એનાલિસિસ કરી રહ્યા છે કે કઈ જગ્યાએ ટ્રાફિક અટકીને ચાલે છે અથવા તો બોટલનેક ક્યાંક ને ક્યાંક બની રહ્યો છે. તો આવનારા ચોમાસાને એટલે કે મોન્સૂન પ્લાનને ધ્યાનમાં રાખીને, સાથે સાથે આવનારા સમયમાં જે અલગ અલગ પ્રકારના ઉત્સવો આવે છે તે ઉત્સવો આનંદ ઉલ્લાસથી લોકો ઉજવી શકે તે રીતે મેટ્રોની ટીમ સાથે અને ડ્રોનના ઉપયોગથી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને જ્યાં પણ જરૂરિયાત જણાશે ત્યાં કોર્પોરેશનના સંયુક્તથી આવા બોટલ નેકને દૂર કરી રોડ એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરી ટ્રાફિક નિયમોને સરળ બનાવવામાં આવશે.
કયા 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 વિસ્તારમાં ડ્રોન ઉપયોગ કર્યા છે?
અત્યારે અમારા તરફથી રિજિયન ત્રણના એરિયામાં એટલે કે અઠવા, અલથાણ, વેસુ, ઉમરા, પાંડેસરા આ વિસ્તારમાં અને સાથે સાથે રિજિયન વનના વિસ્તારમાં વરાછા વિસ્તારમાં ડ્રોનનો ઉપયોગ હાલમાં કરવામાં આવી રહ્યો છે. જેમાં સુરત શહેર ટ્રાફિક શાખા પાસે બે પ્રકારના ડ્રોન છે અને આ બંને ડ્રોનનો ઉપયોગ અત્યારે ટ્રાફિક કન્જેશનમાં ક્યાંક ને ક્યાંક અમે સરળતા લાવી શકીએ, ટ્રાફિક નિયમન સરળતાથી થઈ શકે અને અસરકારક રીતે થઈ શકે તે પ્રમાણે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને સમગ્ર સિટીમાં ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે.